गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
વલસાડ માં BDCA દ્વારા યોજાયો હેનિલ પટેલનો સન્માન સમારંભ. આઈસીસી અંડર 19 ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારતીય ટીમમાં ફાસ્ટ બોલર તરીકે સ્થાન મેળવી ટુર્નામેન્ટની એક મેચમાં પાંચ મહત્વની વિકેટ ઝડપી વલસાડનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કરનાર યુવા ક્રિકેટર હેનિલ પટેલનું માદરે વતન પરત ફરતા ભવ્ય સન્માન સમારંભનું આયોજન વલસાડ BDCA દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બીડીસીએના સંચાલકો સહિત અન્ય કાર્યકર્તાઓએ પણ યુવા ક્રિકેટર હેનિલ પટેલને પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. સાથે જ હેનિલ પટેલ સાથે ઉપસ્થિત તેના માતા પિતાનું પણ આ પ્રસંગે પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરાયું હતું. અંડર 19 વર્લ્ડ કપ જેવી મોટી ટુર્નામેન્ટમાં ટીમ ઇન્ડિયામાં રમીને આવેલ હેનિલે જરા પણ અભિમાન વગર અત્યંત સાદગીપૂર્વક ચાહકોનું અભિવાદન ઝીલ્યું હતું. ભીડ વચ્ચે પણ તેણે ધૈર્ય જાળવી રાખી યુવા ચાહકો સાથે સેલ્ફી પડાવી, વડીલોના આશીર્વાદ લીધા અને સ્થાનિક ક્રિકેટરોને પ્રોત્સાહિત કર્યા. હેનિલ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે, મારા વતન વલસાડના લોકોએ જે પ્રેમ આપ્યો છે તે મારા માટે કોઈ પણ મેડલ કરતાં મોટો છે. આ સપોર્ટ જ મને આગળ વધવાની પ્રેરણા આપે છે. હેનિલની આ સફળતા પાછળ તેની સખત મહેનત અને પરિવારનો સંઘર્ષ રહેલો છે. સ્થાનિક કોચના જણાવ્યા મુજબ, હેનિલની આ સિદ્ધિ વલસાડના અન્ય ઉભરતા ખેલાડીઓ માટે સીમાચિહ્નરૂપ સાબિત થશે.
છોકરા છોકરી અહીંયા ભેગા થયા છે, તો આપે આમાંથી શીખવાનું છે હેનિલમાંથી ઘણું બધું. હેનિલની વર્ક એથિક્સ, હેનિલ ફિટનેસ પર કેટલું ધ્યાન રાખે છે. હેનિલ પરફોર્મર તો હતો જ, પણ એની મહેનત છે એ બધું તમારે શીખવાનું છે. અને પેરેન્ટ્સ આજે ઘણા દેખાય છે, એને હું આજે આ મંચ પરથી ખાસ કહીશ કે બને તેટલું છોકરાઓને એમના કોચ પાસે શીખવા દો. હેનિલના ફાધર બધાને પૂછી લો કે ક્યારે પણ એમણે કોઈ ટાંકો લગાવી હોય કે એમણે કંઈ કમ્પ્લેન કર્યું હોય, એક મગજમાં પેલું હોય ને કે આને પાર્શાલિટી છે, એને એ કાઢી નાખો. જેની ટેલેન્ટ હશે ને તેને કોઈ રોકી નથી શકવાનું અને એ દાખલો હેનિલ પટેલ છે.
એક સામાન્ય કુટુંબમાંથી આવીને આ સ્ટેજ પર પહોંચવું એ બહુ મોટી વાત છે. એની હું આપને જર્ની કહીશ તો એમના કાકા ઘરમાં પૂછવા મૂકવા વગર એને BDCAના ગ્રાઉન્ડ પર મૂકી ગયેલા અને ત્યારથી એની સફર શરૂ થઈ છે. હવે આપણે આ ટુર્નામેન્ટની વાત કરીએ તો વર્લ્ડ કપમાં જ્યારે સિલેક્ટ થવાનું બાકી હતું ત્યારે દિલીપભાઈને યાદ હશે, 3 મહિના પહેલાં દિલીપભાઈ આપણી વાત થઈ હતી કે જમીન પર રહેશે તો બહુ ઉપર ઉડવાનો છે અને આપે કીધું કે તમે હેનિલને જ કહેવો. હા, અને માતા હતા એમને મેં કીધેલું કે તમે વલસાડને એવો છોકરો આપ્યો છે કે વલસાડને ગૌરવ અપાવનાર છે ભવિષ્યમાં, અને આજે એને સાબિત કરી બતાવ્યું છે. એટલે ઘણી વખત છે ને કે અમારા જેવાને આદત હોય કે વગર માંગી સલાહ આપવી. અમે ક્વોલિફાઈડ બી નથી કે હેનિલને કોઈ ક્રિકેટિંગ સલાહ આપીએ. તેમ છતાં હેનિલના મેં એક જ વાત કરેલી કે એક ક્રિકેટરનું અત્યારે નામ બોલીશ ને એકનું નામ.
ઇન્વાઇટ કરવા, એક શું કહેવાય છે કે આટલું જલ્દી એક આયોજન કરવા માટે સર લોકોને હું thank you કહીશ પહેલાં તો. અને જર્ની એક એવી જ હતી કે હું બી એક તમારી જેમ તમારી સીટ પર બેઠો હતો અને લોકો મતલબ કે ક્રિકેટ રમતા હતા, એમનાથી હું ઇન્સ્પાયર થતો હતો કે અને માઇન્ડમાં એક દિવસ ડિસાઈડ કર્યું હતું કે મેં એક દિવસ ઇન્ડિયન ટીમમાં રમીશ અને મારું જે કોન્ટ્રીબ્યુટ છે એ હું બેસ્ટ આપવાની ટ્રાય કરીશ. અને એ વાત હું સર લોકોને શેર કરતો હતો કે મારે એક દિવસ ઇન્ડિયા રમવું છે અને એક નામ રોશન કરવું છે આપણા વલસાડનું. તો હું સ્ટાર્ટિંગ તમારા લોકોની જેમ જ કરતો હતો અને હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એક પોતાના પર બિલીવ કરો બસ, અને પોતાની સ્કિલ પર બિલીવ કરો. અને તમે રોજ કોચિંગમાં કે એવું આવો છો તો એવું નહીં કે થોડું ટાઈમ પાસ કે એવી રીતે કંઈ, દરેક દિવસને એક શું કહેવાય છે ઇન્ટરેસ્ટ આપો કે કોઈક દિવસે કંઈક કરવું છે એમ. અને એક તમારો જે ગોલ છે એ તમે એક ફિક્સ રાખો કે અમારે એક દિવસ હવે અચીવ કરવાનું છે. અને મને વિશ્વાસ છે કે હજી વલસાડમાંથી ઘણા છોકરાઓ છે જે ટેલેન્ટેડ છે, જેઓ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરશે થોડા સમયમાં. તો હું એ બધાને ઓલ the best કહું છું અને બસ મહેનત કરતા રહો.
રાખ્યું હતું, જેમાં હું એક શું કહેવાય કે એક શોખ થઈ ગયો હતો અને અચાનક મને કીધું કે કાલે તમારે આવવાનું છે. અને એક એવી લાગણી દેખાય છે સર પ્રત્યે અને જે બધા સ્ટુડન્ટો હતા એમના પ્રત્યે કે એ લોકો બી ઈચ્છતા હતા કે હું એક વર્લ્ડ કપમાં રમું, કેમ કે હું ડેલી ગ્રાઉન્ડ પર આવતો હતો અને એ લોકો જોતા હતા. અને સર લોકો બી મને મોટિવ કરતા હતા કે તું આ કર, જે તારામાં મતલબ કે ડિસિપ્લિન એક રાખ, અને એ બધું જે હતું એ મને એના લીધે મને બેનિફિટ થઈ અને હું એક સ્ટેજ પર જઈને રમ્યો અને ટીમ ઇન્ડિયા માટે એક કોન્ટ્રીબ્યુટ કર્યું.
જી, આજે BDCAની સમગ્ર ટીમ અહીંયા છે અને હું વાત ભૂલ્યા નહીં.
એ જયંતિ કાકાનું હું શું કહેવું છું કે એમનો રોલ ના ભૂલાય, કેમ કે અગર એ લોકો વિકેટ ના આપે તો કોઈ બોલર કે કોઈ પ્લેયર એવું નથી કે એ લોકો સારી રીતે પ્રેક્ટિસ કરે. અને એવું નહોતું કે ટાઈમ ટુ ટાઈમ જે હું ટાઈમ કહેતો હતો એ ટાઈમથી પહેલાં એ લોકો રેડી રાખતા હતા ક્રિકેટ. અને એની બી મને બેનિફિટ હતી, કેમ કે ટાઈમ ટુ ટાઈમ પ્રેક્ટિસ કરવાની હતી. તો જયંતિ કાકાને હું એક બહુ જે કોઈ વર્ડ નથી જે એમને કહેવાનો છે, બસ એમને thank you કહેવા માંગુ છું.
જી, ખૂબ જ સરસ. જયંતિ કાકા પાસે બી શબ્દ નથી, એમને બહુ જ ખુશી થાય છે અત્યારે. સંતોષભાઈ દેસાઈ પણ આપણી સાથે. સંતોષભાઈ, શું કહેશો?
અનિલ માટે, અનિલને તો પહેલાં હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને હું છેલ્લા એક વર્ષથી એને જોઉં છું, એ ખૂબ જ ડેડિકેટેડ હતો. રેગ્યુલર એનું જે પણ સેશન હોય, સ્કિલ અને ફિટનેસ ખૂબ જ સારી રીતે કરતો હતો અને મને ચોક્કસ ખાતરી હતી કે એ રમશે ને હજુ તો એનું ફ્યુચર ઘણું બ્રાઇટ છે. આના 19 વખતે હું ઈચ્છું છું કે રણજી ટ્રોફી પણ રમે અને ત્યાંથી પણ આગળ જઈને ઇન્ડિયા રમે અને વલસાડનું નામ રોશન કરે.
જી, ખૂબ ખૂબ આભાર સંતોષભાઈ અને ધર્મી.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।